વાવાઝોડાની આગાહીના પગલે એકથી સાત જૂન સુવાલી, ડુમ્મસ, દાંડી અને ડભારી બીચ બંધ રહેશે. વાવાઝોડાની આગાહી પગલે તારીખ એકથી સાત જૂન દરમિયાન સુવાલી, ડુમ્મસ, દાંડી અને ડભારી બીચ બંધ રહેશે. તેમજ માછીમારો કે સાગર ખેડૂતોને દરિયા કિનારે તેમજ દરિયો ખેડવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો.
છેલ્લા બે ત્રણ દિવસથી જે વાવાઝોડાનો આસાર આપણને મળ્યો છે અને હવામાન ખાતા તરફથી જે આગાહી છે કે માછીમારો જે છે દરિયો ખેડવા ના જાય અને આ સિવાય સહેલાણીઓ ડુમસ કે સુવાલી જેવા સુરત સિટીને સંલગ્ન જે દરિયા કિનારા છે કે જેમાં પોતાના આનંદ પ્રમોદ માટે પરિવારજનો સાથે જતા હોય છે, તો એ ના જાય એના માટે આપણે પોલીસ કમિશનરશ્રીએ જાહેરનામું બહાર પાડી અને તારીખ એકથી સાત સુધીમાં દરિયા કિનારે ના જવાની સૂચના આપવામાં આવી છે.
ખાસ.